વડોદરાના વાસણા ભાયલી રોડ પર આવેલા સિદ્ધિ વિનાયક પ્લાઝાની બાજુમાં અન્ય સાઇટનું બાંધકામ ચાલી રહ્યું છે. બાંધકામ વેળાએ બેદરકારી દાખવતા ફ્લેટની કોમન દિવાલની માટી ધસી પડી અને અનેક પરિવારો ભયના ઓથા હેઠળ જીવવા મજબૂર બન્યા છે. આ અંગેની જાણ કરવામાં આવતા ફાયરના લશ્કરો ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી છે. હાલ ઘર હોવા છતાં રહીશો બહાર બેસવા મજબૂર બન્યા છે. વડોદરાના વાસણા ભાયલી રોડ પર સિદ્ધિ વિનાયક પ્લાઝા નામના ફ્લેટ આવેલા છે, જેની બાજુમાં આવેલી જગ્યા પર આશરે દોઢ મહિનાથી બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. આજે સિદ્ધિ વિનાયક ફ્લેટ અને બાંધકામવાળી જગ્યાની કોમન દિવાલની માટી કેટલીક જગ્યાએથી ધસી પડવાની ઘટના બની છે અને બિલ્ડિંગને જોખમની સ્થિતિ ઊભી થઈ છે, જે બાદ સ્થાનિકોમાં ભારે ચિંતા જોવા મળી છે. આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી છે, જે બાદ ફાયરના લશ્કરોએ સ્થળ પર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે નિર્ભયતા શાખાને વધુ કામગીરી સોંપવામાં આવી છે. હાલ તબક્કે પરિવાર બહાર બેસવા માટે મજબૂર બન્યા છે. મહિલા જણાવે છે કે એક મહિના પહેલા બાંધકામ ચાલુ કર્યું છે. જેવું મકાન બાંધવાનું ચાલુ કર્યું તેમાં એ બ્લોકની વોલ તૂટી પડી છે. જે જે પછી તમામે ભેગા થઈને બિલ્ડરને અરજી કરી, તેમાં જણાવ્યું હતું કે વોલ સેફ્ટી કરો, અમને પૂરું સેફ્ટી પ્રોટેક્શન આપો. બિલ્ડરે અઠવાડિયામાં કામગીરી પૂર્ણ કરવાની બાહેધરી આપી હતી, પણ બિલ્ડરે તેનું કામ ચાલુ કર્યું. આજે પાર્કિંગ બ્લોકની માટી ધસી પડી છે. અમારે આજે ફ્લેટની બહાર બેસવાનો વારો આવ્યો છે. અમે અમારી જમાપૂંજી બિલ્ડિંગમાં લગાવેલી છે, તેની માટે જવાબદાર કોણ?
પ્રાથમિક કોલ એવો મળ્યો હતો કે વાસણા ભાયલી જે મેં વાસણા ભાયલી રોડ છે એના ઉપર સિદ્ધિવિનાયક પ્લાઝા આવ્યું છે અને એનો એક સ્લેબ પડ્યો છે અને નીચે માણસો દબાયાની આશંકા છે. એવો ફાયર બ્રિગેડને કોલ મળતા જ વાસણા ફાયર સ્ટેશનની ટીમ તરત જ ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ કરી તો કોઈ પણ માણસ કે કોઈ જીવ નીચે દબાયેલ નથી. હકીકત એવી હતી કે એક અંડર કન્સ્ટ્રક્શન બિલ્ડિંગ આ સિદ્ધિવિનાયક પ્લાઝાની બાજુમાં બની રહ્યું હતું અને ત્યારે જ એનો એક સ્લેબ નીચેથી ખોદકામ કરવાના કારણે એક સ્લેબ ધરાશાયી થયો છે. આગળ નિર્ભયતા શાખાને જાણ કરી છે. નિર્ભયતા શાખા આવીને જો બિલ્ડિંગ ભયજનક હશે તો તેને ભયજનક સાબિત કરશે અને બેરિકેશન કરશે.